અપૂર્ણાંકની બાદબાકી કરવા માટે આપણે છેદ સરખા કરવા પડે. છેદ સરખા નથી એટલે છેદ સરખા કરવા માટે રીતે આપણે લસા લેશું. ચાલો, આનો લસા કેટલો આવશે કે 4 તેરીને 12 લસા આપણે તેનો આવશે. ક્રમનો ગુણધર્મ લગાડવાનો, ભાઈ ક્રમમાં હોય તો આપણે ગુણાકાર કરશું એટલે લસા આવશે 12. ચાલો, અહીં આપણે 12 કરશું તો 4 ને કેટલા વડે કરશું? 3 વડે. તો ઉપર નીચે 2 વડે, 2 ને આપણે 3 3 વડે ગુણી નાખવાના. ઉપર નીચે આપણે 3 વડે ગુણશું અને 4 વડે ગુણશું તો 12 થશે. તો ઉપર નીચે આપણે તેને 4 વડે ગુણી નાખવાના. ચાલો, 9 2 18, 9 તેરી 27, 27ના છેદમાં આવશે 12, 27ના છેદમાં 12 માઇનસ ઓકે ઓકે 16, તો 16ના છેદમાં આવશે 12. ચલો, હવે આપણે ગુણાકાર બાદબાકી કરવાની છે એટલે 27 માઇનસ 16 કરશું, તેના છેદમાં આવશે 12. 27 માઇનસ 16 કેટલા થશે? 27 માઇનસ 16 થશે 9. ઓકે, 9ના છેદમાં 12. હજી આપણે આના અને બીજી રીતે ગણી શકીશું. અને બીજી રીતે છે કે ક્રોસ ગુણાકાર, આનો ગુણાકાર આને કરવાનો, 9 2 18, 9 તેરીને 27, કે માઇનસની નિશાની, ચોકે ચોકે ને 16, તેના છેદમાં આવશે 4 તેરીને 12. તો સીધું આ સ્ટેપ આપણે અહીંયા આવી ગયું. ઓકે, તો 9ના છેદમાં 12. આન્સર આપણે આવશે 0.75, જે દશાંશમાં આવશે 0.75. આવો જ આ નીચેનો એક દાખલો છે જે તમારે કોમેન્ટમાં તેનો જવાબ લખીને મને મોકલવાનો છે.